નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ગરીબનો દીકરો બન્યો કલેક્ટર બનેલી ઘટના પર. અમદાવાદ જિલ્લાના પશ્ચિમ ભાગમાં એક નાનું ગામ હતું, નવાપુર. આ ગામમાં મોટા ભાગે ખેતમજૂરી અને મનરેગાના કામથી લોકો ગુજરાન ચલાવતા હતા. ગામની સવાર હંમેશા મોરના ટહુકે, ગાયોના ઘંટના અવાજે અને ઘરોમાંથી નીકળતી રોટલીની સુગંધથી શરૂ થતી હતી. આજ પણ તેવી જ સવાર હતી. કાળીબેન ઉઠી ગઈ હતી. પતિના અવસાનને હવે 5 વર્ષ થઈ ગયા હતા. ઘરના તૂટેલા ઓરડામાં દીકરો મનીષ સૂતો હતો. 14 વર્ષનો દીકરો, હાડપિંજર જેવું શરીર, પણ આંખોમાં એક અજાણી તેજસ્વી ચમક. કાળીબેન પાણી ગરમ કરતા મનીષને બોલાવી રહ્યા હતા કે, બેટા, ઉઠી જા, તારે શાળાએ જવાનું છે, મારે કામ જવાનું છે. મનીષ આળસથી ઉઠ્યો. મમ્મી, તું આજે ફરી માટી ખોદવા જઈશ? હા બેટા, બીજું શું? તારું ભણતર પણ મારા ખંભા પર છે ને? કાળીબેનનો અવાજ થાકેલો હતો, પણ તેમાં મમતાની કસોટી હતી. તે રોટલો બાંધીને મનીષને આપતી. એના હાથમાં મજૂરીના નિશાન હતા. ખડખડિયા હાથ, તૂટેલા નખ, ભૂકા જેવી ચામડી. મનરેગાના કામ માટે ગામની મહિલાઓ સરકારી જમીન પર ભેગી થઈ હતી. માટી ખોદવી, રસ્તો સમારવો, તળાવ ઊંડું કરવું, એમ જે કામ મળે તે કરવું. કાળીબેનનો દિવસ પણ આજે એ રીતે શરૂ થયો. બપોરે ગામમાં સરકારી અધિકારી આવ્યા. મિસ્ટર દેસાઈ, સફેદ શર્ટ, પેન્ટ અને ચશ્મા પહેરેલો, હાથમાં ફાઇલ લઈને ફરતા હતા. કાળીબેન સહિત બધી મહિલાઓને આશા હતી કે આજ કદાચ મજૂરી મળશે. કાળીબેન આગળ વધી અને નમ્ર અવાજમાં પૂછ્યું કે, સાહેબ, મજૂરીના પૈસા મળશે ને? દેસાઈએ ફાઇલ જોઈ. હજુ સાઈન નથી મળ્યા. આવતી કાલે આવજો. કાળીબેનના મોઢે પડછાયો આવી ગયો. સાહેબ, 3 અઠવાડિયાથી આવતી કાલે આવજો જ કહો છો. અમે ઘર ચલાવી શકતા નથી. દેસાઈનો સ્વર કડક થઈ ગયો. તમે કલેક્ટર છો શું? અમને શીખવશો? આ શબ્દ ગામના બધા લોકો સાંભળી રહ્યા હતા. કાળીબેનના આંખોમાં પાણી આવી ગયું. એણે એક શબ્દ પણ બોલ્યો નહીં, ફક્ત દૂર ખસકીને ઊભી રહી. સાંજ પડતા કાળીબેન ઘરે આવી. મનીષે મમ્મીના ચહેરા પરથી સમજાઈ ગયું કે કશુંક ખોટું થયું છે. મમ્મી, શું થયું? કાળીબેન બેસી ગઈ. બેટા, એ અધિકારી એમ બોલ્યો, તમે કલેક્ટર છો શું? મને કેટલી વેદના થઈ. માટી ખોદીને હાથ ફફોલા પડી ગયા હતા, છતાં એ રીતે બોલ્યો. મનીષને અંદરથી ગુસ્સો આવ્યો. એણે હાથ મજબૂત બાંધી દીધા. મમ્મી, તું રડતી નહીં. હું એક દિવસ કલેક્ટર બનીને બતાવીશ. કાળીબેન હસતા હસતા બોલી, અરે બેટા, તે બહુ મોટું છે. આપણા જેવા ગરીબોમાંથી કોણ કલેક્ટર બને હે?
મનીષની આંખોમાં ચમક આવી ગઈ. તમે જોશો મમ્મી, હું એ દિવસ લાવીશ. તે રાતે મનીષ ઊંઘ્યો નહીં. ગામની શાળા, ગામના રસ્તા, માતાનું અપમાન, બધું આંખ સામે ફરતું હતું. એણે મનમાં સંકલ્પ લીધો કે હું યુપીએસસી પાસ કરીશ, કલેક્ટર બનીશ. સવારનું નવાપુર ગામ, ચોમાસાની ઋતુ ચાલી રહી હતી. ખેતરોમાં લીલા પાક, રસ્તાઓ પર કાદવ. મનીષ શાળાએ જતો હતો, પણ એના મનમાં એક જ વિચાર ઘૂમી રહ્યો હતો: કલેક્ટર શબ્દનો સાચો અર્થ શું હશે? શાળામાં પહોંચ્યો. ગામની સરકારી શાળાની ઇમારત જૂની હતી. ચોપડા પથરાયેલા, દિવાલ પર જૂના શર્ટ, ભારતનો નકશો, મહાત્મા ગાંધીજીનું ચિત્ર. મનીષના મનપસંદ શિક્ષક માસ્ટરજી હંમેશા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરતા. મનીષે ધીમા અવાજમાં પૂછ્યું, માસ્ટરજી, હું તમને કંઈક પૂછું? હા બેટા, પૂછ. માસ્ટરજી ચશ્મા ચડાવતા બોલ્યા કે ગઈકાલે એક અધિકારીએ મારી મમ્મીને કહ્યું કે તમે કલેક્ટર છો. શું કલેક્ટર શું હોય છે? માસ્ટરજી થોડું મૌન રહ્યા. પછી ખુરશી પરથી ઊભા થઈને બોર્ડ તરફ ગયા. કલેક્ટર એટલે શું? કલેક્ટર એટલે શું? એ જિલ્લા કક્ષાનો મુખ્ય અધિકારી. એનું કામ વિકાસ કરવો, ન્યાય કરવો, સરકારી યોજનાઓ સાચી રીતે ચાલે તે જોવા. એમ કહી તેઓએ ગુજરાતનો નકશો દોર્યો. જુઓ મનીષ, અમદાવાદ જિલ્લામાં પણ કલેક્ટર છે. આખા જિલ્લાની જવાબદારી એની હોય છે. મનીષની આંખોમાં ચમક આવી ગઈ. એનો અર્થ એ કે સાહેબ, મારી મમ્મી સાથે જે વર્તાવ કર્યો તેવા અધિકારી પર કલેક્ટરનું નિયંત્રણ હોય? હા, માસ્ટરજી હસીને બોલ્યા. કલેક્ટર પાસે બહુ સત્તા હોય છે, પણ સાથે જવાબદારી પણ. મનીષે તે ક્ષણે નક્કી કરી લીધું, હું એ બનવા માંગુ છું માસ્ટરજી, હું એ બનવા માંગુ છું માસ્ટરજી. માસ્ટરજી થોડું વિચારીને બોલ્યા કે બેટા, એ સરળ નથી. યુપીએસસી નામની પરીક્ષા પાસ કરવી પડે. દેશના લાખો લોકો એ આપે છે. કોચિંગ, પુસ્તકો, મહેનત, બધું જ જોઈએ. મનીષે માથું ઝુકાવ્યું, પણ આંખોમાં દ્રઢતા હતી. હું કોચિંગ વગર પણ કરીશ માસ્ટરજી, તમે ફક્ત માર્ગ બતાવો. માસ્ટરજીને આ બાળકના શબ્દોમાં સાચી આગ દેખાઈ. તેઓ મનીષના ખંભા પર હાથ રાખી બોલ્યા કે જો બેટા, ગરીબી અવરોધ નથી. જો તારી અંદર ઈચ્છા હોય ને તો તું ચોક્કસ કરી શકીશ. એ દિવસથી મનીષનું જીવન બદલાયું. સાંજે શાળા પછી તે ગામની પંચાયતની લાઇબ્રેરીમાં જતો. ત્યાં જૂના અખબાર પડેલા હોય, સંદેશ, ગુજરાત સમાચાર, હિન્દુસ્તાનના ટાઈમ્સ, એ બધું વાંચતો. અંગ્રેજી શબ્દકોશ પાસેથી વાંચીને અર્થ સમજતો. ક્યારેક માસ્ટરજી પણ આવીને સમજાવતા. ગામના મિત્રો મજાક કરતા, અરે મનીષ, તું એટલો અભ્યાસ શા માટે કરે છે?
ત્યારે મનીષ હસીને કહેતો, હું કલેક્ટર બનીશ ને ત્યારે તને પણ કામ અપાવું. ગામના મોટા લોકો કહેતા, અરે, એના પિતા નથી, મમ્મી મજૂરી કરે છે, આ છોકરો કલેક્ટર બનશે? મજાક કરે છે. પણ મનીષના મનમાં હવે શંકા નહોતી. એણે માતાને વચન આપ્યું હતું. કાળીબેનને પોતાના દીકરાને સાંજે પુસ્તકો સાથે જોયા કરતી. એક દિવસ તેણે કહ્યું, બેટા, તું ઘણું ભણે છે, મને સમજાતું નથી, આટલું કેમ કરે છે? ત્યારે મનીષે હળવી સ્મિત કરી કહ્યું કે મમ્મી, તે જે અપમાન સહન કર્યું ને, હું એ બદલવા માંગુ છું. મારે એવો અધિકારી બનવું છે કે તારા જેવી મહિલાને કોઈ અપમાન ન કરે. કાળીબેનની આંખો ભીની થઈ ગઈ. બેટા, તું મારી દુનિયા છે. તારે જે કરવાનું એમાં હું તારી સાથે છું. તે દિવસથી કાળીબેન પણ પોતાના મજૂરીના થોડા રૂપિયા બચાવવા લાગી. ક્યારેક પોતાનું ભોજન ઓછું કરી દીકરાને નોટબુક ખરીદી આપતી. મનીષે નક્કી કર્યું કે હાઈસ્કૂલ પછી તે સરકારી કોલેજમાં ભણશે. ગામથી 20 કિમી દૂરની કોલેજમાં પ્રવેશ મળ્યો. ત્યાં જવા માટે તેને રોજ સાયકલ ચલાવીને જવું પડતું. વરસાદમાં, ગરમીમાં એ સફર જ એના સંઘર્ષનો ભાગ બની ગઈ. કોલેજમાં તેને પહેલીવાર યુપીએસસી વિશે વિગતે જાણ મળી. મિત્રો પાસેના નોટ્સ લઈ આવતો. ઇન્ટરનેટ કેફેમાં 10 રૂપિયા પ્રતિ કલાક ચૂકવીને સિલેબસ ડાઉનલોડ કરતો. પછી બધું હાથથી લખતો. રાત્રે વીજળી જતી રહેતી ત્યારે મોમબત્તીની રોશનીમાં વાંચતો. ક્યારેક પેટમાં ખાલીપો, ક્યારેક ઊંઘ ન આવવી, છતાં એના મનમાં એક જ વિચાર કે હું કલેક્ટર બનીશ, હું કલેક્ટર બનીશ. મનરેગામાં કામ કરતી મહિલાઓ વચ્ચે પણ હવે ચર્ચા થવા લાગી, કાળીબેનનો દીકરો તો મોટો અધિકારી બનવાનો છે. કાળીબેન શરમાઈને કહેતી કે હા બહેન, એ અભ્યાસ કરે છે. ગામના બાળકો મનીષને જોઈને પ્રેરિત થવા લાગ્યા. તે શાળામાં નાના બાળકોને મફતમાં અંગ્રેજી શીખવતો. કહેતો, તમે પણ ભણો, આપણે ગરીબ છીએ એટલે સપના છોડવાના નથી. મનીષ હવે કોલેજમાં હતો. ગામથી શહેરના કોલેજ સુધીનો રોજનો 20 કિલોમીટરની સાયકલનો રસ્તો એની કસોટી બન્યો હતો. વહેલી સવારે ઉઠીને નાસ્તામાં ક્યારેક માત્ર ચા ગાંઠિયા ખાઈ, બેગમાં જૂના પુસ્તકો લઈને વરસાદમાં કે કડકડતી ગરમીમાં સાયકલ ચલાવી પહોંચતો. પણ એના ચહેરા પર હંમેશા એક અજાણી શાંતિ અને દ્રઢતા દેખાતી. કોલેજમાં વિદ્યાર્થીઓ વિવિધ વર્ગમાંથી આવતા. કેટલાક પાસે નવી નવી પુસ્તકો, કોચિંગ ક્લાસના નોટ્સ, સ્માર્ટફોન અને લેપટોપ હતા. મનીષ પાસે કંઈ નહોતું. એ મિત્રો પાસેથી નોટ્સ લઈ તેને હાથથી ઉતારતો. કોઈનું જૂનું પુસ્તક મળતું તો તે એ ખજાનાની જેમ સમજીને વાંચતો.
કોલેજના એક પ્રોફેસર, જે પહેલેથી યુપીએસસી વિશે જાણતા હતા, મનીષના ઉત્સાહને જોઈને એક દિવસ બોલ્યા કે બેટા, યુપીએસસી માટે તારે બહુ વાંચવું પડશે. ઇતિહાસ, અર્થશાસ્ત્ર, સંવિધાન, અંગ્રેજી, બધુંય. મનીષે કહ્યું કે સર, મારી પાસે કોચિંગના પૈસા નથી. પ્રોફેસરે હસીને કહ્યું, પૈસા નહીં હોય તો ચાલશે, પણ સમય, શિસ્ત અને સંકલ્પ જોઈએ. તે દિવસથી મનીષે પોતાના સમયનો કડક શેડ્યુલ બનાવી દીધો હતો. સવારે 5 વાગ્યે ઉઠી ભણતર શરૂ કરવું, કોલેજથી આવીને બપોરે લાઇબ્રેરી જવું, રાત્રે મોમબત્તીની રોશનીમાં વાંચવું. ગામમાં વીજળી જતી રહેતી, પણ એ માણકાની જેમ ટપકતા દીવાના પ્રકાશમાં વાંચતો, પાનાના પાના નોટ્સ બનાવતો, પેપર સોલ્વ કરતો. કોલેજ પૂરું થયા પછી ઘર ચલાવવા માટે મનીષે ગામના ચોખાના ગોડાઉનમાં મજૂરીને કામ શરૂ કર્યું. સવારથી બપોર સુધી બોરી ઉઠાવતી, સાંજે ભણતર. મમ્મી કાળીબેન મનરેગામાં કામ કરતી, પણ એ પણ મનીષના અભ્યાસ માટે પૈસા બચાવતી. એક દિવસ કાળીબેન બોલી કે બેટા, તું આખો દિવસ કામ કરે છે, રાત્રે ભણે છે, તને થાક નહીં લાગે? મનીષ હળવા હાસ્ય સાથે બોલ્યો કે મમ્મી, આ જ મારી તાકાત છે, તું મારો આધાર છે. કાળીબેન આંખમાં આંસુ લઈને દીકરાના માથે હાથ ફેરવતી. વર્ષોની મહેનત પછી મનીષે યુપીએસસીનો પ્રથમ પ્રયાસ આપ્યો. પ્રિલિમ્સની પરીક્ષા. ગામના નાના બાળકો એને શુભકામનાઓ આપવા આવ્યા હતા. માસ્ટરજીએ કહ્યું, મનીષ, તું અમારા ગામનું ગૌરવ છે. નિષ્ફળતા આવે તો ડરવું નહીં. પરીક્ષા પૂરી થઈ, પરિણામ આવ્યું. મનીષ પાસ નહોતો થયો. ગામમાં ઘણા લોકોએ મજાક કરી, હવે શું, કલેક્ટર બનવાના સપના તૂટ્યા? મનીષ ચૂપ રહ્યો, પણ અંદરથી હસમસી ગયો. રાત્રે મમ્મીના ખોળામાં માથું મૂકી કહ્યું કે મમ્મી, હું હારી ગયો. કાળીબેન બોલી, બેટા, તું હાર્યો નથી, તે પ્રયત્ન કર્યો છે, હજી આગળ રસ્તો છે, હું તારા સાથે છું. મનીષની આંખોમાં ચમક ફરી આવી ગઈ. હું ફરી પ્રયત્ન કરીશ. મનીષે નક્કી કર્યું કે હવે તે ગામમાં રહીને નહીં, શહેરમાં જઈને તૈયારી કરશે. માસ્ટરજીની મદદથી એ અમદાવાદ શહેરની એક સરકારી હોસ્ટેલમાં રહેવા લાગ્યો. ત્યાં તે લાઇબ્રેરી વાંચન મોટી હતી, મફત નોટ્સ મળતા. શહેરમાં જીવન પણ સરળ ન હતું. હોસ્ટેલના ઓરડામાં ચાર છોકરાઓ સાથે રહેવું, ક્યારેક ભોજન ન મળવું, પૈસા બચાવવા રાત્રે ટ્યુશન લેતો. પણ મનીષે પોતાનો શેડ્યુલ ન તોડ્યો. સવારે લાઇબ્રેરીમાં અભ્યાસ, બપોરે પેપર સોલ્વ કરવું, સાંજે સમાચાર વાંચવા.
રાત્રે હોસ્ટેલમાં રૂમમાં રિવિઝન. 2 વર્ષ પછી મનીષે યુપીએસસીનો બીજો પ્રયાસ આપ્યો. આ વખતે પ્રિલિમ પાસ થયો. મેઇન આપ્યું, પણ ઇન્ટરવ્યૂ સુધી પહોંચી શક્યો નહીં. તે રાત્રે હોસ્ટેલના છત પર બેઠો હતો. તારા જોયા, પોતાની મમ્મીને યાદ કરી, હું કલેક્ટર કેમ બનવા માંગુ છું? એણે પોતાને પૂછ્યું કે મારી મમ્મીનું અપમાન ન થાય, મારા જેવા હજારો લોકો માટે ન્યાય મળે. એ દિવસથી એનું મન વધુ મજબૂત બન્યું. એણે ત્રીજા પ્રયાસ માટે તૈયારી શરૂ કરી. મનીષ ક્યારેક ગામ પરત આવતો. નાના બાળકો એને જોઈને કહેતા, "ભાઈ, તું કલેક્ટર બનશે ને?" મનીષ હસતો, "હા, તમે પણ ભણો, સ્વપ્ન મોટું રાખો." મનીષ હવે ગામમાં પ્રેરણાનું પ્રતીક બન્યો હતો. કાળીબેન એ પણ મનમાં પ્રાર્થના કરતી કે ભગવાન, મારા દીકરાનું સપનું પૂરું કરજે. શહેરના હોસ્ટેલમાં એ રાત્રે મનીષે પોતાની આખી જિંદગી યાદ કરી. ગામની કાચી ગલીઓ, મમ્મીના ખડખડિયા હાથ, મનરેગાનું કામ, મિસ્ટર દેસાઈના શબ્દો, બધું જ એણે મનમાં કહ્યું, આ ત્રીજો પ્રયાસ છે. હવે મારી પાસે પાછા ફરવાની કોઈ જગ્યા નથી. મમ્મી, હું તારા માટે લડીશ. મનીષે પોતાની તૈયારી સંપૂર્ણ રીતે બદલી નાખી. હવે તે ફક્ત વધારે અભ્યાસ જ કરતો નહોતો, પરંતુ સ્માર્ટ ટેસ્ટથી પણ ભણતો. અગાઉના વર્ષોના પ્રશ્નપત્રો ઉકેલવા, નોટ્સ કોમ્પેક્ટ બનાવવી, કરંટ અફેર્સ માટે સરકારની વેબસાઇટ પરથી સીધા વાંચવું, એ બધું કરતો. હવે એણે પોતાનો દિવસ આ રીતે ગોઠવ્યો. સવારના 5થી 9 કરંટ અફેર્સ, અખબાર, ગવર્નન્સ, 9થી 1 સ્ટેટિક સિલેબસ, ઇતિહાસ, જિયોગ્રાફી, અર્થશાસ્ત્ર. બપોરે લાઇબ્રેરી, 3થી 7 પ્રશ્નપત્ર, રાત્રે 8થી 11 રિવિઝન. ક્યારેક ભોજન માટે ફક્ત ખીચડી, ક્યારેક ચા અને બિસ્કિટ, પણ એણે ક્યારેય ફરિયાદ ન કરી. હોસ્ટેલના મિત્રો કહેતા કે મનીષ, તું મશીન જેવો અભ્યાસ કરે છે, થાકી નથી જતો? ત્યારે મનીષ હસતો, મને યાદ છે એ દિવસ જ્યારે મારી મમ્મી અપમાનિત થઈ હતી. એ યાદ જ મારી ઊર્જા છે. તે દિવસ આવ્યો જ્યારે ત્રીજો પ્રિલિમ હતો. મનીષ ખૂબ શાંત સેન્ટર પર ગયો. પરીક્ષા પૂરી કરીને બહાર આવ્યો ત્યારે મનમાં સંતોષ હતો એને. આ વખતે મારી તૈયારી પૂરતી છે. પરિણામ આવ્યું, પ્રિલિમ પાસ. મનીષે મમ્મીને ફોન કર્યો કે મમ્મી, આ વખતે પ્રિલિમ મેં પાસ થયો છું. હે, પ્રિલિમની અંદર પાસ થયો છું. કાળીબેન રડી પડી, બેટા, ભગવાન તને જીતાડે. હવે મેન માટે તૈયારી શરૂ થઈ. મનીષે દિવસ રાત લખાણ પ્રેક્ટિસ કરી. ગુજરાતી, અંગ્રેજી બેમાંથી જવાબ લખતા શીખ્યો. મેન આપી, પરિણામ આવ્યું, મેન પણ પાસ. હવે ઇન્ટરવ્યૂ બાકી હતું. ઇન્ટરવ્યૂ માટે તે દિલ્હીની એક મફત ગાઈડ સેન્ટર ગયો. ત્યાં પેનલ સામે બેઠો. અંદર પ્રવેશતા જ એની આંખો સામે તેની આખી જિંદગી ફરી ગઈ. પેનલના સભ્યએ પૂછ્યું કે મનીષ, તમે કલેક્ટર કેમ બનવા માંગો છો?
મનીષના અવાજમાં એક અજાણી કંપારી આવી, પણ એણે દિલથી જવાબ આપ્યો કે સર, મારી માતા મનરેગામાં મજૂરી કરે છે. એક અધિકારીએ ક્યારેક કહ્યું હતું, તમે કલેક્ટર છો શું? એ દિવસથી મેં નક્કી કર્યું કે હું કલેક્ટર બનીને બતાવીશ. મારે મારા જેવા હજારો પરિવારો માટે કામ કરવું છે, જેથી કોઈ ગરીબ મહિલાને અપમાન ન સહન કરવું પડે. પેનલના સભ્યો થોડી ક્ષણ માટે ચૂપ રહી ગયા. પછી એકે કહ્યું કે તમારી આંખોમાં આગ છે, આશા છે. તમે તમારી ઈચ્છા પૂર્ણ કરશો. ફેબ્રુઆરીનો મહિનો હતો. યુપીએસસીનું પરિણામ જાહેર થવાનું હતું. મનીષ હોસ્ટેલમાં ટીવી સામે બેઠો હતો. હાથ તેના કંપી રહ્યા હતા. મિત્રો બોલ્યા, શાંત રહો મનીષ, બધું સારું થશે. સ્ક્રીન પર નામ આવવા લાગ્યા. રેન્ક 50, રેન્ક 40, રેન્ક 32, મનીષ કાલીબેન પટેલ. હોસ્ટેલમાં તાળીઓના ગડગડાટ સાથે ચીસો પડી. મનીષ કલેક્ટર બની ગયો. મનીષની આંખોમાંથી આંસુ વહ્યા. એણે તરત મમ્મીને ફોન કર્યો કે મમ્મી, મમ્મી, મારું સિલેક્શન થઈ ગયું. હું કલેક્ટર બની ગયો. હું કલેક્ટર બની ગયો. કાળીબેન રડી પડી. એના હાથમાં મજૂરીના ઘા હતા, પણ એના દિલમાં ગૌરવ હતો કે બેટા, તે આજે બધાને જવાબ આપી દીધો. ગામમાં તહેવાર થયો. લોકો ઘેરે ઘેરે મીઠાઈ વેચતા. બાળકો કહેતા કે આપણા મનીષભાઈ કલેક્ટર બન્યા. કેટલાક મહિના પછી મનીષને પ્રથમ પોસ્ટિંગ પોતાના જ જિલ્લામાં મળી. અમદાવાદ જિલ્લામાં કલેક્ટર તરીકે એણે કાર્યસંભાર સંભાળ્યો. એ દિવસ ગામની પથારીઓ જેવા કાચા રસ્તા પર એ સફેદ સરકારી કારમાં આવ્યો. આગળ રાષ્ટ્રીય ધ્વજ લહેરાતો હતો. ગામના લોકો રસ્તા પર ઊભા હતા. કાળીબેન સાડીમાં હાથમાં આરતી લઈને દીકરાને આવકારતી હતી. મનીષ કારમાંથી ઉતર્યો. મમ્મીના પગે લાગ્યો. મમ્મી, આ બધું તારા આશીર્વાદથી. કાળીબેન હસીને બોલી, હવે કોઈ મહિલાને મારા જેવી વેદના ન થાય, એ જ તારી ફરજ છે. મનીષ મનરેગાના કામના સ્થળે ગયો. ત્યાં નવા અધિકારીઓ હતા. મજૂરોને જોઈને બોલ્યો, હું પણ એ જ માટીમાંથી આવ્યો છું. તમારા પૈસા સમયસર મળશે. તમારું સન્માન થશે. ગામના બાળકો એને જોઈને પ્રેરિત થયા. મનીષ કલેક્ટર તરીકે ઓફિસમાં પહેલીવાર બેઠો ત્યારે એની આંખોમાં અચાનક એ જૂની ઓફિસ આવી ગઈ, જ્યાં એની મમ્મીએ મનરેગાનો પેમેન્ટ માંગતા અધિકારીએ ઝઘડો કર્યો હતો. એણે મનમાં કહ્યું, આજે એ જ સિસ્ટમમાં હું છું. હવે એ બદલવાનો સમય છે. એણે પોતાની ટેબલ પર મમ્મીનો ફોટો મૂક્યો. મજૂરી કરતી વખતે માટીના કાદવમાં પગ ધોવાયેલા. એ ફોટો એની પ્રેરણા હતો. તે દિવસથી મનીષે કાયમી કાર્યક્રમ શરૂ કર્યા.
મનરેગા પેમેન્ટ ટ્રેકિંગ સિસ્ટમ, દરેક મજૂરને ઓનલાઈન સ્ટેટસ જોવા મળે એવી વ્યવસ્થા. ગ્રામસભા મોનિટરિંગ, અઠવાડિયે એક ગામમાં ખુદ જઈને મજૂરોની ફરિયાદો સાંભળવી. યુવા પ્રેરણા કાર્યક્રમ, ગામના વિદ્યાર્થીઓને યુપીએસસી, જીપીએસસી જેવી પરીક્ષાની જાણકારી આપવી. અને મનીષે અધિકારીઓને મિટિંગમાં બોલાવ્યા અને બોલ્યો કે મજૂરોની મજૂરી ચૂકવવામાં વિલંબ નહીં ચાલે. ગરીબના હાથના પરસેવાનો ભાવ સમયસર આપવો જ પડે. હવેથી એક પણ દિવસનો વિલંબ નહીં થાય. એક જૂના અધિકારીએ કહ્યું, સર, સિસ્ટમ જ એટલી ધીમી છે, અમે શું કરી શકીએ? ત્યારે મનીષે શું જવાબ આપ્યો? સિસ્ટમને બદલી નાખવી એ જ અમારી ફરજ છે. આપણે લોકોની સેવા માટે છીએ, લોકો આપણી સેવા માટે નથી. અને બધા અધિકારીઓને સમજાયું, હવે જિલ્લા કલેક્ટર કોઈ સામાન્ય અધિકારી નથી હો, એ તો પોતે અનુભવેલી પીડા લઈને આવ્યો છે. કાળીબેન હવે ગામની પ્રેરણા બની ગઈ હતી. પહેલાં જે મહિલાઓ એની સાથે મનરેગામાં કામ કરતી ને, હવે એની પાસે હવે, બેન, તમારો દીકરો અમારો દીકરો છે, એણે અમારો માન વધારી દીધો છે. કાળીબેન ત્યારે હસતી અને કહેતી, કાળીબેન હસીને કહેતી કે હા, પણ એ તમારું પણ છે. તમારા બધાના આશીર્વાદ વગર મારો મનીષ અહીં સુધી આવી શક્યો હોત? મમ્મી એ દિવસ પોતાના દીકરાના ઓફિસમાં ગઈ. મનીષે મમ્મી માટે ખુરશી ખસેડી. મમ્મી, આ ખુરશી પર બેસો. કાળીબેન હસમસી ગઈ. અરે બાપા, હું કઈ રીતે કલેક્ટરની ખુરશી પર બેસી શકું? મનીષ હસ્યો, તમે મારા માટે કલેક્ટર કરતાં પણ મોટા છો. મનીષે ગામમાં એક મોટો કેમ્પ ગોઠવ્યો, યુવા ઉડાન નામનો, જ્યાં 10માથી 12મા ધોરણના બાળકોને સરકારની પરીક્ષાઓ, સ્કોલરશીપ, કેરિયર ગાઈડન્સ અંગે માર્ગદર્શન આપ્યું. અને મંચ પરથી કહ્યું કે હું પણ તમારા જેવો જ હતો. કાચા ઘર, કાચી ગલીઓ, પણ સપના મજબૂત હતા મારા. તમે પણ સપના જુઓ, પણ તેને સાકાર કરવા મહેનત કરો. સપના જુઓ પણ સાકાર કરવા એને મહેનત કરો. બાળકો આંખોમાં ચમક લઈને સાંભળતા. ગામના એક છોકરાએ મંચ પર આવીને કહ્યું કે મનીષ ભાઈ, હું પણ કલેક્ટર બનવા માંગુ છું. મનીષે એની પાછળ હાથ ફેરવીને કહ્યું કે શાબાશ, તું પણ બનીશ, હું તને માર્ગ બતાવીશ. મનીષે પોતાની કાર્યશૈલીમાં ખાસ વાત રાખી. પ્રત્યેક નિર્ણય ગરીબના હિતમાં, મજૂરોના બેંક ખાતામાં સીધી રકમ ટ્રાન્સફર થવી, મનરેગા સાઇટ પર નામ અને રકમ જાહેર કરવી, ફરિયાદ માટે હેલ્પલાઇન શરૂ કરવી, મહિલા મજૂરો માટે આરોગ્ય કેમ્પ. આના કારણે ગામોમાં મજૂરોને સમયસર પગાર મળવા લાગ્યો, લોકોનો વિશ્વાસ પાછો આવ્યો. એક દિવસ એ જ અધિકારી જેણે કાળીબેનને કહ્યું હતું, શું તમે કલેક્ટર છો? એ મનીષની ઓફિસમાં આવ્યો. એણે માથું ઝૂકી કહ્યું કે સર, મેં એ દિવસે ભૂલ કરી હતી. આજે તમને જોઈને સમજાય છે કે કોઈ પણ માણસનું અપમાન ન કરવું જોઈએ. મનીષે નમ્રતાથી કહ્યું કે ભૂતકાળ ભૂલી જાઓ, હવે આપણે બધા સાથે મળીને કામ કરીએ. મનીષની સફર ફક્ત વ્યક્તિગત જીત નહોતી હો, એ એક સંદેશ હતો. ગરીબી તમને રોકી શકે નહીં જો તમે દ્રઢ નિશ્ચય કરો. કાળીબેન હવે હજી પણ સાદી જિંદગી જીવે છે, પણ ગામના લોકો એને કલેક્ટરની માં કહે છે. અને ગામના રસ્તા પર હવે બાળકો રમતા રમતા કહે છે, હું પણ મનીષભાઈ જેવો કલેક્ટર બનીશ. અને મનીષ પોતાની ઓફિસમાંથી વિન્ડો બહાર જુએ છે. એના મનમાં એક જ વિચાર, મારે સિસ્ટમને એ રીતે બદલી નાખવી છે કે કોઈ બાળકને, કોઈ માતાને, કોઈ મજૂરને એ જ અપમાન ન સહન કરવું પડે. એક દિવસ મનીષ ઓફિસમાંથી ગામમાં ગયો. ત્યાં મજૂરો કામ કરતા હતા. એક નાની છોકરી પોતાની મમ્મીને માટી ઉઠાવતા જોઈ રહી હતી. એણે મનીષને જોઈને પૂછ્યું કે અરે કલેક્ટર સાહેબ, તમે પણ ગરીબીમાંથી આવ્યા છો ને? મનીષ હસ્યો કે હા દીકરી, હું પણ તારી જેમ જ હતો. તું પણ મોટી બનજે. દીકરીએ આંખોમાં ચમક સાથે કહ્યું કે હું પણ કલેક્ટર બનીશ. મનીષ એના માથા પર હાથ ફેરવીને બોલ્યો, તારે જે બનવું છે તે બનજે, બસ તારે દ્રઢ નિશ્ચય રાખજે. કાળીબેન દૂરથી આ દ્રશ્ય જોઈ રહી હતી. એની આંખોમાં ગર્વના આંસુ હતા. મિત્રો, આ વાર્તા કાલ્પનિક છે, જે લેખકના વિચારો દ્વારા આની રચના કરવામાં આવી છે, જેથી આમાં આવતા પાત્રો, તમામ વસ્તુ, દ્રશ્યો, સ્થળો કાલ્પનિક છે. આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું શીખવા મળે, પ્રેરણા મળે તેવા વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. મળશું આપણે એક નવા વીડિયો સાથે, એક નવી સ્ટોરી સાથે. ત્યાં સુધી.